સુરત: લોખંડનો પાઈપ ઉતારતી વખતે હાઈ ટેન્શનના વીજ તારને અડી જતા બે યુવકોને કરંટ લાગ્યો, એકનું મોત. મૃતક તાલિબના પરિવારે કહ્યું કે પાંચ ભાઈઓ અને એક બહેનમાં તાલિબ ચોથા નંબરનો દીકરો હતો. વેલ્ડિંગના કામ કરી પરિવારના આર્થિક રીતે મદદરૂપ થતો હતો. તાલિબ લિંબાયત પદ્માવતી સોસાયટીમાં પરિવાર સાથે જ રહેતો હતો. ઘટના બન્યાના કલાકો બાદ ખબર પડી હતી. હાલ પોલીસ તપાસ ચાલુ છે. ઇજાગ્રસ્ત ગુલફામ અહેમદ શેખ, ઉંમર વર્ષ 25, રહે ઉધના યાર્ડ, બુદ્ધ સોસાયટી, ઘણા વર્ષોથી ફેબ્રિકેશનમાં વેલ્ડર તરીકે કામ કરતો હતો. પાંચ ભાઈ અને બહેનોમાં ગુલફામ ચોથા નંબરનો દીકરો હતો. પાંડેસરા પ્રમુખ પાર્કમાં કામ પૂરું થયા ગયા બાદ મિત્ર તાલિબ સાથે સામાન લેવા ગયો હતો. લોખંડના પાઇપ નીચે ઉતારતી વેળાએ પાઇપ હાઈ ટેન્શન લાઇનને અડી જતા કરંટ લાગ્યો હોવાનું સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.